ગુડ મોર્નિંગ મિત્રો, શુભ સવાર. ચલો જઈએ બીજી વખત હવે નાગપુર સાઈડ, મહારાષ્ટ્રમાં અકોલા નાગપુર જ્યાંનું હોય ત્યાંનું જઈએ ભરવા, નીકળીએ પછી. ગાડીઓ બધે રોકી દીધી છે, કોઈ નીકળવાનું છે કોણ ખબર નહીં, પણ છે ખરું કોઈ. જો આપણી ગાડી બી આગળ રોકાઈ જશે, હવે સાઈડમાં કરાવડાવે છે. ઊભા રહો, ઊભા રહો, ક્યાં ઊભા રહો? આપણે આવી ગયા સર્વિસ રોડમાં, મેઇન રોડ ઉપર છે જામ. પેલો રોડ તો એકદમ બ્લોક જ છે આની જેમ. વીઆઈપી મુવમેન્ટ છે, કોઈ મંત્રી લોક કોઈ આવવાનું છે, બધા રોડ બ્લોક, મેઇન રોડ ખુલ્લો, સર્વિસ રોડ પૂરો જામ. સાબરમતી બ્રિજે જામ. ટોલ ટેક્સથી આગળથી આવ્યા જામમાંથી પાછા અહીંયા જામમાં ઊભું રહેવાનું છે. આગળથી લાઈન ખુલી છે, ખુલે ત્યારે ખરી આપણી. ધીરે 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 સાંજ પહોંચતા રિંગ રોડ પહોંચી જશું, સાંજ પડતા લાગે એવું. જામ જામ જામ, નકરો જામ, ટ્રાફિક. 30 લીટરની આસપાસ પેટ્રોલ આવ્યું છે, કારણ કે અહીંયા ભાવ છે, ત્યાં મોંઘું છે. અહીંયા આપણે ફૂલ કરાવી દીધું, ભરૂચ પાસે છે. આ ટોલ વાળાનો ત્રાસ જો, કેવી રીતે લટકીને જાય છે, હે ગાડી ઘાટે ચડાવવા માટે ત્યાંથી લટકીને આવે એક એક માણસો, અહીંયા ઘાટે ઉતરે. અમુક ખોપડી ફરેલી હોય તો લઈ જાય, પછી 2 કિલોમીટર શેર કરાવે. ગુજરાત ગેસ કોસંબાની જોડે, અંકલેશ્વર સુરતની વચ્ચે. આટલામાં ફૂલ થઈ ગયો, બોલો. 8 કિલો 88માં, 8 કિલો 88, શું કરવાનું બોલો. 14 કિલો કંપની ગેસ કે કેવી મગજ મારી, ભાવે ઓછો અને આવતો નથી. હવે આપણે પેટ્રોલમાં ખેંચવાની ના મળે. ગુડ મોર્નિંગ મિત્રો, શુભ સવાર. આપણી સવાર પડી મહારાષ્ટ્રની બોર્ડરમાં. હોટલે રોકાયા હતા, થોડો રેસ્ટ કર્યો, ચાય પાણી પીધા. હવે નીકળીએ છીએ, આગળ જઈએ છીએ, જોઈએ ક્યાં લઈ જાય ભાઈ. મહારાષ્ટ્રમાં કહે છે લઈ જાય ત્યાં ખરા. સવાર સવારના 8:30 વાગ્યાનું મોસમ છે. મહારાષ્ટ્ર બોર્ડર અંદર સાકરી ઘાટ આવવાનો છે. સાકરી ઘાટ, સાકરી ઘાટ, આ સાકરી ઘાટ એ ચાલુ થઈ ગઈ ગાંગરવાની ગાડી. આ ડિવાઈડર જોડે આ ઠોકાઈ ગઈ ગાડી રાતના એક દિવસના. જો શું કન્ડિશન, સાકરી ઘાટ આપણે ત્રીજામાં લેવું પડે, 30-40 ચડે ખાલી ગાડું. હેવી લોડવાળાને તો આકરું જ પડે ને યાર. એ પહાડી તો આ તો નવો રોડ બન્યો તો આ ઘણો નીચે છે. આ ઉતરવા વાળા માટે ઉપર થોડો, ચડવા વાળાને ઘણો નીચો કરી દીધો. સાકરી ઘાટનું કામ ચાલુ છે, ડાયવર્ઝનમાં એ ઓલી ગાડી એક્સિડન્ટ થઈ લાગે, ધ્યાન રાખવું રાતે.
આપણે તે જો પેટ્રોલમાં કરી, હા, સીએનજીમાં નથી કરી. પેટ્રોલમાં ત્રીજામાં તાકાત કરે ત્યારે આ સાકરી ઘાટ ચડે. સાકરી ઘાટ, હનુમાન દાદા ઊભા છે. અહીંથી ડાયવર્ઝન આપવામાં આવ્યું હનુમાન દાદાના મંદિર જોડેથી. સામેથી ગાડીઓ આવે જ છે બધી. અહીંયાથી અલગ થઈ ગયા બંને રોડ ઘાટ. સાકરી ઘાટ ચડીને જેવા ચડીને પુલ આવે ને, પુલ નીચે આ સાકરી ઘાટનો પુલ છે. આપણો નાસ્તો મળે બધો, નાસ્તો બાસ્તો કરીને ભાઈ આગળ વધીએ. વાહ ભાઈ વાહ, મસ્ત ફૂલ આયા, ફૂલ ગુલાબી ફૂલ, લાલ, લીલા, પીળા, ગુલાબી, વ્હાઈટ, સફેદ, ધોળા, કાળા નથી, બાકી બધા છે. જો કેટલા ફૂલ છે જબરજસ્ત. આ ફૂલ કેમ વાવતા છે રોડની વચ્ચે, સાઈડમાં? સાઈડમાં નહીં પણ વચ્ચે. આ રંગબેરંગી ફૂલ કેમ વાવતા છે રોડોનો? મને કોમેન્ટ કરીને કહેશો કોઈ, કોઈને ખબર હોય તો હું રિપ્લાયમાં જવાબ આપીશ કે આમ ફૂલ છોડ વાવે. મને તો ખબર છે, તમને કોઈને ખબર હોય તો કહેજો. તો કેવા કલરિંગ કલરિંગ બધા, વ્હાઈટ છે, પીળા છે, ગુલાબી, ઓરેન્જ, હા, અલગ અલગ બધી વેરાયટી વેરાયટી ફૂલની. આપણે ધુલે પહોંચી ગયા છીએ. ધુલે બાયપાસ છે. ઇન્દોર, આગ્રા, ઔરંગાબાદ, ધુલે. આપણે જવાનું છે સીધું આગળથી પુલ નીચેથી મારવાનો રાઈટ ટર્ન. નાગપુર jalgaon લખ્યું એ રોડ ઉપર જવાનું છે આપણે. આ રોડ છોડી દઈશું. આગળ જે ઓવરબ્રિજ દેખાય એનાથી નીચે ડાબી બાજુથી નીકળીને પુલ નીચેથી વચ્ચે જમણી બાજુ વળી જઈશું. અકોલા અમરાવતી નાગપુર વાળો રોડ આવશે, jalgaon વાળો. અહીંથી નીકળવાનું છે બહાર, બરાબર? ત્યાં સીધો જાય આગ્રાવાળો. આપણે અહીંથી નીચેથી આગળથી ટર્ન મારી દઈશું જમણી બાજુ, એટલે અકોલા અમરાવતી નાગપુર. ખતરનાક એક્સિડન્ટ થયો હે, બે ગાડીનો આમને સામને, આમ તો એક આ બાજુ ને એક આ બાજુ. આ તો હાવ પતી જ ગઈ ગાડી, પતી ગઈ, ડ્રાઈવરની ખબર નહીં. રોંગ સાઈડના ધંધા જો. આ શું જાય હેલા આવડું મોટું, આવડું મોટું કંઈક જાય છે, હોય ખરું હેવી લોડ. કેટલા ટાયર હે યાર, 200-300 ટાયર ખરા. હજુ આગળ બીજું જાય, ગણી લેજો ટાયર મળી ગાડી આખું, પછી શાંતિથી ગણી છતાં તમે ગણી લો. જો આગળ બીજું જાય કંઈક છે, કંઈક હેવી લોડ હોય ખરું. 1, 2, 3, 4નો જોટો હે, એટલે એક લાઈનમાં 8 આવે છે. આગળની લાઈન ગણતા જજો એટલે ખબર પડી જાય. પાછળ એક ભાઈ બેઠો સુમમાં દેખાય ને, એ પાછળનો ટર્ન કાપવા માટે એ કાળું ટી શર્ટ પહેરીને બેઠો નહીં.
બોર્ડ આવ્યું છે, નડે નહીં તો સારું, ને તો ટ્રાફિક જામ કરશે. બોર્ડે અડી જાય શું? નીકળી ગઈ, નીકળી ગઈ, નીકળી ગઈ, નીકળી ગઈ ભાઈ. હેવી લોડ નીકળી ગઈ. પણ હવે પાછળ લાઈન લાગી ગઈ, એ બાજુ ક્યાં લે? એ બાજુ જ જશે. જેવો બોર્ડ વટશે ને એટલે એ બાજુ જ જશે, બરાબર. એ ચીખલી 41, એટલે એ અહીંયા ચીખલી તો હો. દોડ્યો દોડ્યો, બે બાજુ બે બેઠા પાછળ બાગડ બિલ્લા, એક લાલ ઝંડી વાળો અને એક પેલા ગેર બદલવા વાળો. એ બાગડ બિલ્લા, કિતના ટાયર હે બોલ? 20 લાઈન કરીબ કરીબ, એટલે કેટલા થયા? 8 દુ 16, 160 જેવા તો પાછળ ટ્રોલીના જ થઈ ગયા ને, બાકી આગળના વોલ્વોના અલગ. જીજે 3, જીજે 12, પાછળ કઈ હતી જીજે 4, જીજે ની જ છે બધી ગાડી. વાહ ભાઈ વાહ, મસ્ત ફૂલ આયા, ગુલાબી ફૂલ, લાલ, લીલા, પીળા, ગુલાબી, વ્હાઈટ, સફેદ, ધોળા, કાળા નથી, બાકી બધા છે. જો કેટલા ફૂલ છે જબરજસ્ત. આ ફૂલ કેમ વાવતા છે રોડની વચ્ચે, સાઈડમાં? સાઈડમાં નહીં પણ વચ્ચે આ રંગબેરંગી ફૂલ કેમ વાવતા છે રોડ? મને કોમેન્ટ કરીને કહેશો ભાઈ, કોઈને ખબર હોય તો હું રિપ્લાયમાં જવાબ આપીશ કે આમ ફૂલ છોડ વાવે. મને તો ખબર છે, તમને કોઈને ખબર હોય તો કહેજો. તો કેવા કલરિંગ કલરિંગ બધા, વ્હાઈટ છે, પીળા છે, ગુલાબી, ઓરેન્જ, આ અલગ અલગ બધી વેરાયટી વેરાયટી ફૂલની. ગુડ મોર્નિંગ મિત્રો, શુભ સવાર. આપણી સવાર પડી મહારાષ્ટ્રની બોર્ડરમાં. હોટલે રોકાયા હતા, થોડો રેસ્ટ કર્યો, ચાય પાણી પીધા. હવે નીકળીએ છીએ, આગળ જઈએ છીએ, જોઈએ ક્યાં લઈ જાય ભાઈ. મહારાષ્ટ્રમાં કહે છે લઈ જાય ખરા. પનીર મસાલા, રોટી, છાશ, પાપડ જમવા 2-2:30 વાગે જમી. અત્યારે આપણે જલગાંવમાં છીએ. જલગાંવનું કામ પર.